ચર્ચાઓ થઈ હતી. આખરે ફરીથી એ પદ છે શહેજાદ ખાન પઠાણને આપી દેવામાં આવ્યું છે. જી હા, શહેજાદ ખાન પઠાણને અઢાર વોટ મળ્યા છે. શહેજાદ ખાન પઠાણની તરફેણમાં બહુમતી સભ્યોએ મતદાન કર્યું છે. AMC વિપક્ષના નેતાની પસંદગી માટે કોંગ્રેસમાં ચૂંટણી થઈ. પાંચ કોર્પોરેટરે ચૂંટણી પ્રક્રિયાનો બહિષ્કાર કર્યો હતો. નીરવ બક્ષી, રાજશ્રી કેસરીએ મતદાન ન કર્યું. કામિની ઝા, માધુરી કલાપી અને કમળાબેન ચાવડાએ મતદાન નહોતું કર્યું અને મોટાભાગના લોકોએ ફરીથી શહેજાદને રિપીટ કર્યો છે. શહેજાદ પર મહોર માગી છે અને Ahmedabad કોર્પોરેશન વિપક્ષના નેતાની કોંગ્રેસે અંદર અંદર ચૂંટણી પણ કરાવી હતી.
Shehazad Khan Pathan એક જ ઉમેદવાર જે છે, શનિ બાબા એમનું નામ આવ્યું હતું, એમની આજે વરણી કરીને ફરીથી નિયુક્તિ કરવામાં આવે છે. અત્યારે જેટલા પણ કોર્પોરેટર આવ્યા હતા એમના સમર્થનમાં અઢાર મત મત પડ્યા છે.
હવે કેટલાક કોર્પોરેટરનું કહેવું છે કે દર વર્ષે જે બદલવાની સિસ્ટમ જે તે સમયના પ્રદેશ અધ્યક્ષ લાવ્યા હતા એ કેમ બંધ કરવામાં આવી ને એ જ મુજબ શહેજાદ ખાન પઠાણને બદલવામાં આવે એ માંગ કરી રહ્યા છે.
એવી કોઈ નીતિ કે એવા કોઈ સિદ્ધાંતો નથી. તમે ભૂતકાળમાં તમે જુઓ છો તો પાંચ પાંચ વર્ષ સુધી હું પોતે Ahmedabad મહાનગરપાલિકાના પાંચ વર્ષ સુધી નેતા રહ્યો છું. મારી પહેલાંના પૂર્વ અનેક નેતાઓ જે છે જે પાંચ પાંચ વર્ષ સુધી રહ્યા છે. એટલે પક્ષ નિર્ણય કરતો હોય છે. પક્ષે જ્યારે પણ કોઈ પણ નિર્ણય કરવાનો હોય, કોઈને બદલવાના હોય, નવા નેતાની નિયુક્તિ કરવાની હોય, એ પાર્ટી નિર્ણય કરતી હોય છે. એટલે આવો કોઈ નીતિ કે નિયમ કે કોઈ બંધારણ નથી અને પાર્ટીના નિર્ણયથી એ સર્વમાન્ય નિર્ણય.